નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Bhuj દબાણના શહેર તરીકે ઓળખાવા લાગ્યું છે, ત્યારે ઠેર ઠેર સફાઈ અને ગંદકી જોવા મળે છે. સફાઈ બાબતે પાલિકાની નિષ્ફળતાની ચર્ચા. ભુજમાં ઠેર ઠેર દબાણો, રેકડીઓનો જમેલો એ ભુજની ઓળખ બની ગઈ છે, ત્યારે અનેક શેરીઓમાં સફાઈ વ્યવસ્થા ખાડે ગઈ છે. આ દ્રશ્ય જુઓ. હોસ્પિટલ રોડ ઉપર આવેલ વર્ધમાન નગરમાં ડોક્ટર ઝાલાના દવાખાના પાસેથી વર્ધમાન નગરમાં એન્ટ્રી થતાં કચરાના ઢગ જોવા મળે છે. આ ઢગમાં રોયલ સ્ટેગ દારૂની ખાલી બાટલીઓ ફેંકી દીધેલ હાલતમાં જોવા મળે છે. આ દ્રશ્ય જુઓ, રાજારામ કોમ્પ્લેક્સ પાસે રોડ ઉપર કચરાના ઢગ છે. વર્ધમાન નગરમાં ક્રિશ્ચિયન સ્મશાન સામે અને આગળ જતા પારસી અગિયારી પાછળ કુંડીમાં અને તેની પાસે દિવસો સુધી સફાઈ થતી નથી. લાખો રૂપિયા મહિને સફાઈ માટે પાલિકા ચૂકવી રહી છે, ત્યારે ભુજ નગરની સફાઈ વ્યવસ્થા સુધરી શકી નથી અને નાગરિકો પરેશાન છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.